કરો મારા દિલડાની વાત બેની મારા, આજ પરદાન કહું ને બેની વાત સાંભળો ને યાર.
ઓન કરું મારા દિલડાની વાત બેની મારા, આજ પરધાન કહું ને બેની સાંભળો.
આજે ખુશી તે વડાવ્યા તમારા બાપુએ યાર. ઓને રાખજો સુરા કુળની લાજ બેની મારા, તમારા બાપુએ વળાયા તમને સાસરે રે યાર.
ઓને રાખજો આજ તું કુલની લાજ બેની મારા, તમારા બાપુએ વળાવ્યા તમને સાસરે.
આજ દીકરી કહું ને પિતાજી સાંભળો રે આજ.
દીકરી કહું ને બાપુ મારા સાંભળો રે.
અને કરો મારા દિલડાની વાત પિતા મારા, આજ દીકરી કહું ને પિતાજી સાંભળો રે આજ.
ઓને કરું મારા દિલડાની વાત બાપુ મારા, દીકરી કહું ને પિતાજી સાંભળો રે.
તમે રે જવાના શિવના શરણે રે આજ.
બાપુ તમે રે જવાના શિવના શરણે રે યાર.
અને પછી મારી કોણ લે બાળ પિતા મારા, આજ તમે રે જવાના શિવના શરણે રે આજ.
ઓને પછી મારી કોણ લે હમાર બાપુ મારા, મેરે જવાના શિવના શરણે.
અરે બેટા, આટલો બધો વિલાપ તમે શા માટે કરો છો? તમને દેવામાં કોઈ વાતની ખામી રાખી નથી, પણ તમારે શેનું દુઃખ છે હું જાણું છું બેટા. તમારે માડી જાયો વીર નથી, પણ ભગવાન માથે ભરોસો રાખજો. ભગવાન હવ હારાવાના કરશે. ડાયા સવો, ડાયાને નો સમજાવવાનો હોય, વેલડામાં બેસી તમારા સાસરે સીધાવો. હું તમારા સસરાને પણ ભલામણ કરી આપું છું, જેથી કરી તમારા સાસરિયાની માલિપા તમારા સાસુ જેઠાણી નણંદ તમને કોઈ મેણા નહીં બોલે બેટા. આજ દીકરી કહું ને માતાજી સાંભળો રે આજ,
દીકરી કહું ને માતાજી સાંભળો રે
અને કરું મારા દિલડાની વાત માતા મારા.
હા બેટા, આમ રડાય નહીં મારા લાલ,
આજ દીકરી કહું ને માતાજી સાંભળો રે આજ,
ઓને કરું માર દિલડાની વાત માતા મારા.
સાના રહી જાઓ બેટા.
દીકરી કહું ને માતા મારા સાંભળો રે યાર.
મારા પિતા રે જવાના શિવના શરણે આજ,
હા બેટા, હું જાણું છું મારા લાલ, સાના રહી જા.
અને પછી તમારી કોણ લે સંભાળ માતા મારા. આજ
આમ રડાય નહીં બેટા,
મારા પિતા રે જવાના શિવના શરણે આજ.
ઓને આયા કોનો આધાર માતા મારા, મારા પિતા રે દાસ રે શિવના શરણે.
ત્રણસો ને સાઠ ગાઉ મારું સાસરું રે આજ.
હા બેટા, સાના રહી જાઓ બેટા.
અને પછી મારી કોણ લે સંભાળ માતા મારા? આજ ત્રણસો ને સાઠ ગાઉ મારું સાસરું રે આજ.
ઓને આયા મારી કોણ લે સંભાળ માતા મારા, એવું ત્રણસો ને સાઠ ગાવ મારું સાસરું.
એજી તારા માતાજી કહે ને સગુણા સાંભળો રે. અને કરું મારા દિલડાની વાત બેટા મારા. હા બેટા, તારા માતાજી કહે ને સગુણા સાંભળો રે.
ઓન કરું મારા દિલડાની વાત બેટા મારા,
આમ રડાય નહીં મારા લાલ, સાના રહી જાઓ.
તારા માતાજી કહું ને સગુણા સાંભળો.
એજી બેટા સાસુ રે સસરાની સેવા તમે કરજો રે.
બેટા સાસુ રે સસરાની સેવા તમે કરજો રે યાર.
અને જેઠાણીના કીધા કરજો કામ બેટા મારા. હા બેટા, તમે સાસુ રે સસરાની સેવા તમે કરજો રે.
ઓને જેઠાણી ના કીધા જો કામ બેટા મારા,
આમ લડાઈ મારા લાલ, સાના રહી જાઓ.
બેટા સાસુ રે સસરાની સેવા કરજો.
એજી આજ કુળની માં ખોડલ તમને વિનવો રે. આજ
કુળની માં ખોડલ તમને વિનવો રે માં.
અને રાખો મારી સગુણાની સંભાળ. આજ કુળની માં ખોડલ તમને વિનવો રે.
ઓને રાખો મારી સગુણાની મારા કુળની ખોડિયાર તમને વીનવો.
એજી બેટા મેલો રે ઢીંગલા મેલો તમે પોતિયા રે.
બેટા મેલો રે ઢીંગલા ને મેલો બેટા ભોતિયા રે યાર.
હા બેટા. અને મેલો તમાર સહેલી નો સાથ બેટા મારા. હા બેટા. બેટા મેલો રે ઢીંગલા મેલો તમે પોતિયા રે.
ઓને મેલી દિયો સયારું નો સાથ બેટા મારા,
દરેકનો સાથ કરવો પડે છે બેટા, સાના રહી જાઓ.
બેટા મેલો રે ઢીંગલા મેલો પોતિયા,
એજી બેટા સાના રે રહીને જાઓ સાસરે રે.
બેટા સાના રે રહીને જાઓ સાસ રે રે યાર.
હા બેટા, સાના રહી જાઓ. અને નવ પાડો આસુડાની ધાર બેટા મારા. હા બેટા. એજી બેટા ડાયા રે થઈને જાઓ સાસરે રે. સાના રહી જાઓ બેટા, આમ લડાઈ નહીં બેટા.
તમે તો ડાયા છો બેટા. હા બેટા, સાના રહી અને રથમાં બેસી જાઓ મારા લાલ. આ જગતની દરેક દીકરીને સાસરે જવું પડશે મારા લાલ, માટે સાના રહી અને રથમાં બેસી જાઓ. દીકરી તો સાસરે શોભે ને બેટા, સાના રહી જાઓ.
છે તો છે તો સાસરિયું મારું ગામ મુજને રોવાઈ જાય.
હા બેટા, રડાઈ ને બેટા,
મેં તો છોડી દીધા માને બાપ મુજને રોવાઈ જાય.
મેં તો છોડી દીધા માને બાપ મુજને રોવાય.
સાના રહી જાઓ બેટા.
છે તો છે તો સાસરિયું મારું ગામ મુજને રોવાઈ જાય.
આમ રડાઈ ને બેટા, સાના રહી જાઓ.
મેં તો છોડી દીધા કાકા કુટુંબ મુજને રોવાઈ જાય.
મેં તો છોડી દીધા કાકા કુટુંબ મુજને રોવાય.
હા બેટા,
મેં તો છોડી દીધા માડી રાય વીર મુજને રોવાઈ જાય.
હા બેટા, દરેકનો સાથ છોડવો પડશે મારા લાલ.
છે તો છે તો સાસરિયું મારું ગામ મુજને રોવાઈ જાય.
અરે રાજા અજમલ, મારી સન્મુખ આવો, હું પૂછું એને મને સાસો ને સત્ય જવાબ આપજો. તમારે પુત્ર કેટલા છે?
અરે પડિયાર વેવાય, મારે લાસા, લક્ષ્મી અને સૌગુણા, મારે ત્રણ દીકરી છે, મારે કુંવર એકેય નથી.
અરે રાજા અજમલ, જો એ મને ખબર હોત તો મારા પુત્ર પ્રતાપનો શક પણ આયા કદાપી ના કરે.
ના પડિયાર વેવાય ના, આવા કડવા વેણ શા માટે બોલો છો? આવા કડવા વેણ આપના મુખની માલિપા શોભતા નથી. માટે જે થવાનું હતું તે થઈ ગયું, એ વાતને ભૂલી આજ આપણે વેવાય બન્યા છીએ. ચાલો ભેળા બેસી ભોજન ગ્રહણ કરીએ.
અરે રાજા અજમલ, તમને ખબર નહીં હોય કે પટિયારોને કેવા આકરા નિયમો છે. તમે તો જમવાની વાત કરો છો, આ પટિયારોને પાંજિયાના ઘરનું પાણી પણ ન ખપે રાજા અજમલ. તો આજથી આપણે વેરની શરૂઆત થાય છે રાજા અજમલ.
આવા કડવા વેણ શા માટે બોલો છો વેવાય?
જ્યાં સુધી તમારે પુત્રનો પારણ્યો ન વધાય ત્યાં સુધી પિંગલગઢની અંદર પગ ન મૂકતા.
જતા જતા મારા પણ બે વેણ સાંભળતા જાઓ પટિયાર વેવાય, કે જ્યાં સુધી મારા ઘરે પુત્રનું પારણું ન બંધાય ત્યાં સુધી તમારા પિંગલગઢનું પાણી આજથી મારા માટે અગરાજ છે.
તો આજથી આપણે વેરની શરૂઆત થાય છે રાજા અજમલ.
શરૂઆતની વાત કરતા તો મને પણ આવડે છે પટિયાર વેવાય, પણ આજે તમને દીકરી દીધી એટલે લાચાર છું.
જો તમારે વેર લેવું હોય તો આવી જજો પિંગલગઢની પાદર.
હા સખી,
હા મારા ના,
જે કાર્ય તમે મને સોંપ્યું હતું એ કાર્યને આજ મેં પરિપૂર્ણ કર્યું છે. તમારા કેવા પ્રમાણે દીકરી સૌગુણાના પણ લગ્ન કરી આપ્યા, તો હવે મને શિવના ચરણે જવાની તમારા હસતા મુખે વિદાય આપો.
નહીં નહીં મારા ના, તમે ગમે એટલું કલ્પાન કરશો વનમાં તો તમને આજે પણ નહીં ને કાલે પણ નહીં જવા દઉં.
અરે સતી, આવી ખોટી હઠ શા માટે કરો છો? હઠ મેલી દેવો અને મને શિવના ચરણે જવાની તમારા હસતા મુખે વિદાય આપો.
હઠીલા રાજા હઠડા તમે મેલો ને વનમાં નહીં જવા દઉં. હઠીલા રાજા હઠડા તમે મેલો ને વનમાં નહીં જવા દઉં.
હઠ મેલી દો કે વનમાં હું જવાનો રે,
એ વનમાં વાઘવરુની લાગે બીક હઠીલા રાજા, વાઘવરુની લાગે બીક હઠીલા રાજા, હઠડા તમે મેલો કે વનમાં નહીં જવા દઉં.
કે ભલે સતી વાઘવરુની લાગે બીક વનમાં હું જવાનો રે. અઠીલા રાણી આઠ મેલી જો જંગલમાં હું જવાનો રે.
નહીં મારા ના, એ વનમાં તાપ લાગે બો હઠીલા રાજા, તાપ લાગે બો હઠીલા રાજા, હઠડા તમે મેલો કે વનમાં નહીં જવા દઉં.
કે ભલે સતી તાપ લાગે બો કે વનમાં હું જવાનો રે. અઠીલા રાણી આઠ મેલી જો જંગલમાં હું જવાનો રે.
એ વનમાં ભૂખ લાગે બો રાજા ભૂખ લાગે બો અટીલા રાજા, અઠડા તમે મેલો કે વનમાં નહીં જવા દવહું.
મને સતી ભૂખ લાગે બો કે વનમાં હું જવાનો રે,
આવા રે હઠ મેલો ને મારા નાથ કે વનમાં નહીં જવા દવહું.
વનમાં હું જવાનો રે, જંગલમાં હું જવાનો રે. અટીલા રાણી અટ મેલી દો, જંગલમાં હું જવાનો રે. હા સતી, તમે ગમે તેટલી હટ કરશો, તમે મને હા કહેશો તો પણ હું વનમાં જવાનો, તમે મને ના કહેશો તો પણ હું શિવના શરણે જવાનો.
હા મારા નાથ,
માટે તમારા હસતા મુખે મને વિદાય આપો.
હા મારા નાથ, વન જાવું હોય તો હવે મારી કોઈ ના નથી. તમારી કોઈ એક નિશાની દેતા જાઓ અને પછી રાજી ખુશીથી વન જાઓ.
હા સતી, આજે હું તમને માથાના મુગટ સુપ્રત કરું, એને તમે ગાદી ઉપર પધરાવી સાંજ સવાર ઘીનો દીવો કરી પ્રભુ પાસે માંગણી કરજો કે મારા સ્વામી આપના ચરણે પધારે ને એના મનની ઈચ્છા તમે પૂર્ણ કરજો.
હા બહુ સારું નાથ,
આજે માતાના મુંગટ સતી તમને સોંપું,
એવા માથાના મુગટ સતી તમને સોંપો.
બાપુ મારા હૈયા કેરો હાર.
હા,
માતાના મુંગટ સતી તમને સોંપ્યા,
હે સોંપો કેરો આ માથાના મુગટ સતી તમને સોંપો.
આને તમે ગાદી ઉપર પધરાવી સાંજ સવાર ધીનો દીવો કરી પ્રભુ પાસે માંગણી કરજો કે મારા સ્વામી આપના ચરણે પધારે એના મનની ઈચ્છા તમે પૂર્ણ કરજો.
હા બહુ સારું નાથ.
આજે સિરોહી તલવાર પરધાન તમને સોંપું,
એવા સિંહોની તલવાર પર ધન તમને સોંપો.
સોંપું મારા પોકરણ ગઢના રાજ.
હા,
સિરોહી તલવાર પરધાન તમને સોંપું,
ઓને સોંપો પોકરણ ગઢનારા. આ સિંહોની તલવાર પર ધન તમને સોંપો.
આજે સિહોરી તલવાર મહારાજે પરદાન સોંપી.
એવા સિંહોની તલવાર રાજા યમલે સોપી.
એ સોપા સોપ્યા
જય હો.
ઓને સોપા પોકરણ કોટ રૂડાટા શિહોરી તલવાર રાજા એ પ્રધાને સોપ્યા.
અને હલિયા જંગલ મોજા
હા,
મારે લાયજ મલહાલિયા રે.
ઓને હાલા જંગલ માદાય આ મારે લાયદ મલાલે યાર
એજી આજ રાણી રે રૂવે છે રંગ મેલ મારે આજ,
રાણી રે રૂવે રે રંગ મેલ મારે યાર.
અને દાસી રૂવે છે દરબાર. એજી રાણી રે રૂવે છે રંગ મેલ મારે આજ,
ઓરે દાસી રૂવે છે દરબાર. રાણી રે રૂવે રે રંગ મેલ મારે યાર.
એવા પોપટ રૂવે છે સોના પિંજરે રે આજ,
એવા પોપટ રૂવે છે ઓના પીર રે રે યાર.
અને મેના રાણી રૂવે આંબાડાળ. એવા પોપટ રૂવે છે સોના પિંજરે રે આજ,
ઓને મેના રોવે આંબાડા, એ જીવા પોપટ રૂવે રે સોના પિંજરે,
એવા ઘોડા રે રૂવે છે ઘોડા રે મારે આજ,
એવા ઘોડા રે રૂવે છે ઘોડાની હોય મારે યાર.
અને હાથીડા રૂવે હલાર શેર. એવા ઘોડા રે રૂવે છે ઘોડા રે મારે આજ,
ઓને હાથીડા રૂવે હાલાર છે, ઘોડા રે રૂવે રે ઘોડા હોય મારે.
એ જી એવા સુખમાં સાંભરે સવને સાયબી રે,
એવા સુખમાં સાંભળે રે હવને સાહેબી રે યાર.
અને દુઃખમાં સાંભરે માને બાપ.
હા,
એવા સુખમાં સાંભરે સવને સાયબી રે આજ.
ઓને દુઃખમાં હાંભરે માને બા, એવા સુખમાં સાંભરે રે હવને સાયબી રે.
મારા સ્વામી રે ગયા છે શિવના શરણે રે,
મારા સોની રે વયા ગયા શિવના શરણે રે યાર.
અને હવે મારે કોનો આધાર?
જય હો.
મારા સ્વામી રે ગયા છે શિવના શરણે રે આજ.
ઓને હવે મારે કોનો યાદ, મારા સ્વામી રે ગયા રે શિવના શરણે.
હે પૂજારી ને વારી પૂજારી,
એક પૂજા વાળતો પૂજારી,
હે શિવ શંકર નો પૂજારી,
એ તો પૂજારે વાળતો પૂજારી,
હે પૂજા વાળો પૂજારી. આ નાનો નાનો કચરો ઉડી ગયો છે, મોટો મોટો કચરો રહી ગયો છે. બોલ કચરા, તારે ઉડવું છે કે નહીં? તો કશું પ્રમાણે પણ કચરો બોલવા લાગ્યો છે. લાય વાળી છોડીને સમુદ્રમાં ફેંકી દો. હે પૂજારી ને વારી પૂજારી.
એક શિવ શંકર નો પૂજારી.
અત્યારે મારે પૂજા કરવાનો સમય થઈ ગયો છે, લાય તો હું પૂજા કરવા બેસી જાઉં.
હા, લાય ત્યારે આ જંગલો જંગલ ભટકું છું, શિવજીનું મંદિર કઈ દેખાતું નથી, પણ સામેના ઝાડ ઉપર એક ધજા છે, ધજા ફરકે છે તો ત્યાં મંદિર હશે. મંદિર હશે તો પૂજારી બાપા પણ હશે, માટે લાય જરા જઈ તપાસ કરું. અરે પૂજારી બાપા,
અરે રાતના બાર વાગે કોણ છે?
આમ જાગીને જવો તો ખરા, સૂર્યનારાયણ ઉગીને માથે આવ્યા છે.
એટલે હા બોલો.
આ મંદિર શેનું છે?
પાન પથ્થરનું.
અરે એમ નથી પૂછતો, એની માલિકા મૂર્તિ શેની છે?